AMDAVAD ગ્રામ્ય એલસીબીએ બગોદરા હાઈવે પરથી તોતેર લાખના કુલ મુદ્દામાલ સાથે એક ટેન્કર સહિત બેને ઝડપી પાડ્યા. જેમ જેમ એકત્રીસ ડિસેમ્બર નજીક આવતી જાય છે તેમ તેમ બુટલેગરો અવનવા કિમિયા અજમાવી પુષ્પા ફિલ્મ સ્ટાઇલમાં દારૂની ખેપ મારતા નજરે પડે છે. AMDAVAD એલસીબી ગ્રામ્ય પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે એલસીબીના એચસી નરેન્દ્રસિંહ ખોડાભાઈ તથા એચસી ઘનશ્યામસિંહ રામસિંહને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ટાટા ઇન્ડિયન એલપીજી ગેસનું ટેન્કર ભારતીય બનાવટનું વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો AMDAVAD બાજુથી RAJKOT બાજુ જનાર છે. આ બાતમીના આધારે વોચ ગોઠવતા બાતમીવાળું ટેન્કર AMDAVAD RAJKOT હાઈવે પર બગોદરા ટોલટેક્સ નજીક આવેલી હોટલ આગળ દેખાતા તેને કોર્ડન કરી રોકી તેમાં તપાસ કરતા એલપીજી ટેન્કરમાં ભારતીય બનાવટની નાની મોટી બોટલો નંગ એકવીસ હજાર ચોર્યાસી મળી હતી, જેની કિંમત અડતાલીસ લાખ તેત્રીસ હજાર છસો રૂપિયા તથા ટેન્કરની કિંમત પચીસ લાખ તથા મોબાઈલ નંગ ત્રણ જેની કિંમત પંદર હજાર તથા અંગ જડતીમાં મળેલ રૂપિયા ચાર હજાર પાંચસો એમ કુલ મળી તોતેર લાખ ત્રેપન હજાર એકસોના મુદ્દામાલ સહિત બે ઇસમને ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરી હતી. GDC NEWS સાથે મુકેશ કલવાણિયા, બગોદરા.